Welcome back. વિરામ બાદ મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટમાં ચકચારી હની ટ્રેપમાં ફસાવવા મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. ક્ષત્રિય સમાજના અગ્રણી પદ્મિનીબા વાળાની ધરપકડ કરવામાં આવી છે. પદ્મિનીબા વાળા સહિત 4 લોકોની પોલીસે ધરપકડ કરી છે. મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પોલીસ પકડથી દૂર છે, તો સત્યજીતસિંહ વાળા, શ્યામ રાયચુરા, હિરેન દેવડિયાની ધરપકડ કરવામાં આવી છે. પદ્મિનીબા વાળાએ ગોંડલના રમેશ અમરેલિયાને હની ટ્રેપમાં ફસાવ્યા. હની ટ્રેપમાં ફસાવ્યા બાદ લાખો રૂપિયાની માંગણી કરી હતી. ક્ષત્રિય સમાજના અગ્રણી છે પદ્મિનીબા વાળા, જેઓની ધરપકડ કરવામાં આવી છે. તો 4 લોકોની, પદ્મિનીબા સહિત 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે. હની ટ્રેપમાં ફસાવ્યા બાદ લાખો રૂપિયાની માંગણી કર્યા હોવાનું સામે આવ્યું છે. રાજકોટમાં ચકચારી હની ટ્રેપમાં ફસાવવા મામલે આ મોટા સમાચાર સામે આવ્યા છે. પદ્મિનીબા વાળા સહિત 4 લોકોની પોલીસે ધરપકડ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિવેશ જોડાઈ ચૂક્યા છે. દિવેશ, પદ્મિનીબા વાળા સહિત 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
ચોક્કસ બંસી, વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજનું જે તે સમયે આંદોલન થયું ત્યારે આંદોલનના આગેવાન તરીકે પદ્મિનીબાનો ચહેરો છે તે સામે આવ્યો હતો. ત્યારે આજ પદ્મિનીબા છે કે તે સહિત કુલ 4 લોકો ઉપર હની ટ્રેપની ફરિયાદ છે તે ગોંડલના વેપારી દ્વારા કરવામાં આવી છે. ગોંડલ પોલીસ દ્વારા, ગોંડલ બી ડિવિઝન દ્વારા સમગ્ર મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો અને પદ્મિનીબા વાળા તેજલ સહિતનાઓએ ગોંડલના જે રમેશ અમરેલિયા નામના વ્યક્તિ છે તેને હની ટ્રેપમાં ફસાવ્યો હતો અને તેના પાસેથી લાખો રૂપિયાની માંગણી છે તે કરી હતી. ત્યારે જે મુખ્ય આરોપી છે તે પણ તે હજુ છે, તેજલ છૈયા છે તે હજુ પોલીસ પકડથી દૂર છે, પરંતુ પદ્મિનીબા સહિત કુલ 4 લોકોની ગોંડલ બી ડિવિઝન પોલીસે અત્યારે અટકાયત કરી છે. બંસી.
જી દિવેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.